નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એસ. અંસારી સાહેબ તથા સીધી દોરવણી હેઠળ તારીખ 14મી ફેબ્રુઆરી 2025ના સ્ટાફના માણસો નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નીતિરાજ સિંહ ભરતસિંહ નાઓએ અંગત બાતમીદારથી બાતમી મળેલ કે લાલબા કુંભારવાડા રેલવે ક્રોસિંગની બાજુમાં વ્હાઇટ હાઉસની પાછળ ખુલ્લામાં જુગાર અંગે રેડ કરતા સદર ખુલ્લામાં કેટલાક ઇસમો ગોળ કુંડાળું વળી પત્તાપાના પૈસા વડે હારજીતો જુગાર રમતા હોય તેઓને કોર્ડન કરી જુગાર રમતા 17 ઇસમોને મુદ્દામાલ સાથે પકડી પાડી નવાપુરા જુગાર ધારા કલમ 12 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓના નામ વિશાલ દિલીપભાઈ આહિરે, અર્જુન કનૈયાલાલ કોરી, જીગરભાઈ ચિમનભાઈ પંચાલ, પાર્થ કિશોરભાઈ મહાડીક, સાવન ઉર્ફે બાદલ, સુનિલભાઈ સંસાર સસાણે, દિલાવર રુસ્તમ દિવાન, વિપુલભાઈ રમેશભાઈ વાઘેલા, ધર્મેશભાઈ અશોકભાઈ માળી, સાગરભાઈ અશોકભાઈ સોની, દેવરાજ જગદીશભાઈ કહાર અને પુરુષોત્તમ લાલભાઈ ચૌહાણ, અક્ષય બાકીરાવ ગુલ્હાર, સમાધાન ધર્મરાજ પાટીલ અને બાદલ રમેશભાઈ સોલંકી, પરેશ ઉર્ફે શૈલેષભાઈ, નિર્મલસિંહ ઠાકોર, નિલેશ નારિયાભાઈ રાઠવા.